તો કેશુ કાકા, હવે આપણે ફાઇનલ વાળ કપાવીને આવી ગયા, તો તમે મારા વાળ વિશે શું કહેવા માંગો છો?
તારા વાળ મને હમુરા નથી ગમતા. ઇન્ડિયામાં તારા જેવો કોઈ ખરાબ નથી લાગતો. અને પેલા તો તું છે ને ઓલાની દુકાન ઉપડાવ, દુકાન. આ કેનિયા કાપ્યા હે.
આ વાળ અમે કપાયા અહીં તો ચાર જણા વાળ કાપ્યા વાળાને ગોતે. આ આગળનો સીન ને પાછળનો સીન તો જોવા એવો હે જ નહીં.
મશીનમાં ના કામ આવે?
કઈ આ ઈ મશીનમાં કામ આવશે, ડીઝલમાં નાખો. આ નડી ને જરાક બતાવ તો આમ.
બરોબર, રેડી.
રેડી. અને તું કાલ નાઈ લેજે, જરાય ગમતો નથી મને.
ઈ તું તારા વાલ સેટ કરાવી લેજે, બાકી જરા હારા નથી લાગતા.
વાળ તો બરાબર જ છે. આ બધા ભંગારિયા, પાછળ વાળા ભંગારિયા. અને આ રહ્યો ને આ બાજુ પાછળ અમારો સુપરવાઇઝર હે, દોડાયો. કેશુ કાકા, એકવાર બે શબ્દ મારા વાળા માટે કહી દો. એ કોઈ નથી જોતું, લ્યો.
લે કિસકા.
આપણે આપણે જ છે ઘર ઘરના.
ઓરો થાવ. આ ઉપર ઈ ના ઉપર.
અલે અલે મુઈ ફોન.
હા, બાય બાય, કાલ મળશું.